જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે આપણે ભરેલા રીંગણા, બટેટા અને મરચાં આનું શાક બનાવશું. તો એના માટે મેં આમાં બધું જ ચવાણું ક્રશ કરેલું, ચણાનો લોટ, ગરમ મસાલો, મીઠું, મરચું અને હળદર અને હિંગ આટલું અને ખાંડ, કોરા જ બધા મસાલા લેવાના છે. અને આનું પછી આ રીતે તેલ નાખી અને આ રીતે મોણ દેતા હોય એમ બધું મિક્સ કરી લેવાનું છે. અને આ બટેટા આ રીતે સુધારી અને અંદરથી આ રીતે થોડા થોડું કાઢી લીધું છે. એટલે હવે આની અંદર આપણે બધો મસાલો રીંગણા, બટેટા અને મરચાંમાં ભરી દેશું અને પછી બાફવા માટે મૂકી દેશું. આ બધું જ આપણે આ રીતે સરસ ભરી લીધું છે. નીચે બટેટા ગોઠવી દીધા છે અને ઉપર આ રીતે રીંગણા અને એની ઉપર આ રીતે મરચાં ભરેલા. આ બધું જ આપણે ઢોકરિયામાં મૂકી દેશું. આ પાણી ગરમ કરવા માટે મૂકી જ દીધું હતું, એટલે હવે આપણે આ આની અંદર મૂકી દેશું અને ઢાંકણ ઢાંકી દેશું. આને લગભગ ત્રીસ મિનિટ જેવું થશે. આ કુકર ખોલી અને આપણે જોઈ લેશું તો મરચાં થઈ ગયા હશે અને બટેટાને વાર હશે, તો પાછા મરચાં કાઢી અને પાછું ઢાંકણ ઢાંકીને થોડી વાર ચડવા દેશું. હિંગ એક ચમચી નાખશું. બે ચમચા મોટા તેલ લઈ લીધું છે અને એક ચમચી હિંગ આ રીતે નાખી અને પછી આપણે આ ટમેટા ક્રશ કરી લીધા છે તો એ આપણે વઘારી દઈશું. આની અંદર આપણે બધા મસાલા કરી લઈશું. તો એક ચમચી ગરમ મસાલો, બે ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું અને આજે આપણે મસાલો વધેલો છે એ પણ આની અંદર એડ કરી દઈશું. હવે આની અંદર થોડું પાણી નાખી અને આને થોડુંક ઉકળવા દેશું અને પછી સાઈડમાં મૂકી દેશું. હવે આપણે ડુંગળી વઘારશું. આપણે આમાં એક ચમચો તેલ મૂકી અને હિંગ નાખી અને આ ચોપ કરેલી બે ડુંગળી નાખી દઈશું અને એકદમ સરસ સાતળી અને પછી આ પણ આપણે શાકમાં એડ કરવાની છે. આ ડુંગળી સરસ સતળાઈ ગઈ છે અને હવે આપણે એની અંદર જે ગ્રેવી વઘારેલી છે એ એડ કરી દઈશું. આમાં એક બે ચમચી ખાંડ નાખશું એટલે ટમેટાની ખટાશ ઓછી લાગે. હવે આ સરસ ઉકળી જાય એટલે આપણું આ શાક રેડી છે. હવે આપણે એ બધું શાકની અંદર એડ કરવાનું નથી, કેમ કે તો શાકનો છુંદો બોલી જાય. એટલે આપણે એક એક રીંગણું, બટેટું જે બધું જોતું હોય એ ડીશમાં મૂકી અને પછી એના ઉપર આ ગ્રેવી નાખવાની છે. એ રીતે આપણે સર્વ કરશું. રોટલો તૈયાર છે તો એના ઉપર ઘી નાખી દેશું.
અને આપણું આ શાક પણ રેડી છે. તો હવે આપણે આની અંદરથી આપણે આ રીતે રીંગણા ઠંડુ થઈ જાય પછી જ આપણે આ સર્વ કરવાનું અને ગ્રેવી ગરમ રાખવાની, એટલે એકદમ સરસ આપણું શાક ભાંગે પણ નહીં એ રીતે રેડી થશે. હવે આની ઉપર આપણે આ ગ્રેવી નાખી દેવાની છે, એટલે શાક આપણું જરા પણ ભાંગશે નહીં અને એકદમ સરસ અને ટેસ્ટી ભરેલું શાક અને રોટલા રેડી છે.